તને સોનું સોનું પ્યાર કરું છું, મારા દિલથી વધારે ચાહું છું. હે તને સોનું સોનું પ્યાર કરું છું, મારા દિલથી વધારે ચાહું છું.
નમસ્કાર મિત્રો, આજે એક એવા કલાકારની તમને મુલાકાત કરાવી છે જે કહી શકાય કે એક એવા સમાજમાંથી આવે છે, ઠાકોર સમાજમાંથી આવે છે, જેમનો મુખ્ય વ્યવસાય ખેતી છે. ખેતી કરીને પરિવારની સાથે રહેવું, સાથે સાથે એમને ગાવાનો ખૂબ જ શોખ છે. જ્યારે શાળામાં ભણતા હતા ત્યારથી એમને શોખ શરૂ થયો. તો એવા એક કલાકાર છે નેહલ ઠાકોર, જેઓ હોટલપુર ગામના વતની છે. હોટલપુર એટલે સતલાસણા તાલુકાનું એક નાનું ગામ કહેવાય છે. આ ગામની અંદર એક નાના પરિવારની અંદરથી આવતી આ દીકરી કહી શકાય કે અત્યારે એ એક ઠાકોર સમાજની અંદર સિંગર તરીકે એક ઉભરતો સિતારો બની રહ્યો છે. ધીરે ધીરે સમાજનો પણ સાથ સહકાર મળી રહ્યો છે, સાથે સાથે ગામના લોકોનો પણ સાથ સહકાર મળી રહ્યો છે. ગામના સિવાય પણ અન્ય લોકોનો પણ આ દીકરીને સાથ સહકાર મળી રહ્યો છે. તો આજે આપણે આ દીકરીની મુલાકાત કરીશું, જાણીશું એમને કેવી રીતે શોખ થયો, આ ગાવાની શરૂઆત કેવી રીતે કરી અને એ ગાવાની શરૂઆતની સાથે સાથે એ શું કરે છે, સ્ટેજ પ્રોગ્રામ પણ કરે છે કે નહીં, એ પણ વધુ વિગત આપણે એમની જોડેથી જાણીશું. તો આવો જોઈએ આપણે નેહલ ઠાકોરને અને રૂબરૂ વાતચીત કરીએ.
નેહલબેન, આપણે હવે પરિચય તો તમારો મેં આપી દીધો, તો આપણે હવે શરૂઆત કરીશું. તો નેહલબેન, સામાન્ય વાત છે કે તમે એક દીકરી છો અને દીકરી તરીકે ઘરે શું કરો છો?
ઘરે તો ઘરના કામ બધું કરીએ છીએ અને ખેતી પણ, ચાલે ચારો બધું કરીએ છીએ.
ખેતી, ચારો બધું કરો છો.
બધું રસોઈ કામ છે ઘરના, મમ્મીને ટેકો પણ કરીએ છીએ બધું.
પપ્પાને શું ટેકો કરો તમે આમ?
પપ્પાને ખેતીમાં કંઈ કામ પડે તો પપ્પાને ટેકો કરીએ.
ખેતીને લઈને કામ. ગાયો અને ભેંસો છે તમારે?
એવું છે.
તો એ બધાને જે ચારો આપવાનું, દૂધ દોવાનું, એ બધું કામ આપ કરી શકો?
બધું જ કરીએ, રસોઈ બનાવવાની બધું જ.
નેહલબેન, તમને ગાવાનો શોખ કેવી રીતે જાગ્યો?
ગાવાનો શોખ તો હું શાળામાં જતી ત્યારે શિક્ષક છે અમારા જયેશભાઈ, તે મને ફૂલ ફૂલ સપોર્ટ કર્યો અને હું પ્રાર્થના પણ ગાતી, ભજન છે, બધું જ ગાતી, કવિતા શાળામાં.
ભજન ને બધું ગાતા એના પછી તમને ખબર કેવી રીતે પડી કે હું આ સંગીતની દુનિયામાં આગળ જઈ શકું?
સંગીતની દુનિયામાં તો અમારા ગામના અમારા રાજુભા છે, જે મારા ગુરુ છે, એમણે મને બહુ સપોર્ટ કર્યો. મારા પપ્પાને એમ કીધું એમને કે તારી દીકરી આવું બધું ગાય છે, તો એમને મને ગીત લખી આપ્યું, તે હું ગાઈને મને ફૂલ સપોર્ટ છે મારા ગુરુ રાજુભા.
એવું તો એમને કયું ગીત આપ્યું હતું, તમને કોઈ ખ્યાલ છે?
એમણે આપ્યું હતું એક માતા પિતાનું.
તો એ ગીત આવડે છે તમને? તો એ ગીત ખાલી મને બે લીટીમાં સંભળાવી શકો છો?
હો સોનાનું મંદિર હું તો માત પિતાનું જમાનું, આરે જગતમાં બધું માત પિતાથી નાનું, ઉપકાર છે રે ઘણા, ગાઉં છું રે ઘણા, માનું છું તમને ભગવાન, સૌનું જીવન કર્યું ધન્ય, તમને મળશે ઘણું પુણ્ય.
ખૂબ સરસ આ ગીત છે. અભ્યાસ તમે કેટલા સુધી કરેલો છે નેહલબેન?
10મા ધોરણ સુધી.
10મા ધોરણ સુધી. અને હાલ શું કરો છો તમે?
હાલ 10મું ધોરણ ચાલુ છે.
10મું ધોરણ સ્ટાર્ટ છે આપનું. એટલે હવે તો પરીક્ષાઓ આવશે ને તમારી, તો એની તૈયારીઓ કેવી છે?
સારી છે તૈયારી.
નેહલબેન, તમને આમ કેવા કેવા ગીતો ગાવાનો શોખ છે?
વધારે તો લગ્ન ગીત છે, લાઈવ પ્રોગ્રામ છે, ભજન છે, લોક ડાયરો, એવા બધા ગીતો બહુ ફાવે છે.
લોક ડાયરો તમે કરેલો છે? કોઈ જગ્યાએ કાર્યક્રમ કરેલો હોય એવું?
વડનગરમાં કરેલું છે.
વડનગર સિવાય કોઈ બીજી કોઈ જગ્યાએ?
લોક ડાયરો તો વડનગર, અમદાવાદ પણ કરેલો.
અમદાવાદ જેવા શહેરોમાં પણ કરેલો છે.
બહુ કરેલો.
તો લોક ડાયરાની અંદર તમે જે વધારે ગીત ગાતા હોય એવું કયું?
લોક ડાયરામાં તો એક હું મને બહુ ગીત ગમે છે, માત પિતાનું છે.
તો એ ગીત તમે આના ઉપર વગાડીને બતાવશો?
સદગુરુનું પણ છે.
સદગુરુનું પણ છે. તો તમને જે પણ જે વધારે ગમતું હોય અને જે આની ઉપર તમે વગાડી શકતા હોય એ ગીત મને સંભળાવો અને અમારા શ્રોતા લોકોને પણ સમજાવો.
હે સદગુરુ તમે મારો તારણહાર, હરે ગુરુ તમે મારો તારણહાર, આજ મારી રાખણી અરજી રે પવન ધણી સાંભળજો ગુરુજી, ગુરુજી. હે સદગુરુ તમે મારો તારણહાર, હરે ગુરુ તમે મારો તારણહાર, આજ મારી ગુરુજી, ગુરુજી.
આ સદગુરુનું આપને જે ગાયું એ તમે સદગુરુના મને લાગે છે ભગત લાગો. તો ખૂબ જ સરસ બેન ગાઈ રહ્યા છે અને ધીરે ધીરે આપણે પણ એવી આશા રાખીએ કે બેન આગળ વધે અને લોકોની અંદર એમની ચાહના પણ વધે એવી આપણે આશા રાખીએ છીએ. ખૂબ સુંદર સુંદર અવાજની અંદર આ ગાઈ રહ્યા છે. બેન, તમે પરિવારની અંદરથી કોનો કોનો સપોર્ટ મળે છે આ બધું ગાવા પાછળ?
પરિવારનો તો પહેલાં મારા મમ્મી પપ્પાનો, દાદા દાદીનો અને અમારા કાકા, કુટુંબ બધા સપોર્ટ કરે છે. મારા ભા છે, કાકા છે, બધા જ.
તો તમારે આ સપોર્ટ કરતા હશે, સાથે સાથે તમારે બહાર ગામ પણ તમે કાર્યક્રમો કરવા જતા હો તો સાથે તમને કેવો સપોર્ટ રહે છે? કોણ સાથે આવે છે?
અમારા પપ્પા આવે છે પહેલાં તો, અમારા રાજુભા છે અને બહારથી સપોર્ટ તો અમારા હીરા કાકાનો પણ છે, પછી અમારા મિતભાઈ રાવણનો પણ છે અને અમારા દેવભાનો પણ છે. ઘણા બધા સપોર્ટ કરે છે. નરુભા છે અમારા.
તો આ લોકોનો પણ બહારથી સપોર્ટ રહે છે પરિવારની અંદર.
અને સિહોર ડિજિટલના અમારા ભરતભાઈ છે, એ પણ ફૂલ સપોર્ટ કરે છે. એમના અંદર પણ અમારા સોંગ છે સિહોર ડિજિટલ ચેનલમાં.
સીઓ ડિજિટલ ચેનલમાં પણ આપ સોંગ આપો છો. નેહલબેન, અત્યારે સ્પર્ધાઓનો જમાનો ચાલે છે, લોકો સ્પર્ધા કરી રહ્યા છે. તમે એવી કોઈ સ્પર્ધાઓમાં ગાવાની કોઈ ભાગ લીધેલો ખરો આપે?
હા, સુર પંચમ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. 1થી 10 નંબરમાં સિલેક્શન થઈ હતી.
તમારું 1થી 10માં સિલેક્શન થયું હતું. તો ખૂબ કઈ જગ્યાએ આ કાર્યક્રમ હતો?
વડનગર.
તાનારીરીમાં.
વડનગર તાનારીરી ખાતે. તો વડનગર તાનારીરી ખાતે સુરપંચમ દ્વારા આયોજિત સ્પર્ધાની અંદર પણ આ નેહલબેને ભાગ લીધો હતો અને 1થી 10 નંબરમાં જ્યારે સિલેક્શન થવું એ પણ એક કોઈ નાની બાબત ન કહેવાય, એ ઘણી મોટી બાબત કહેવાય. અને આવી જ રીતે જો એમને સપોર્ટ પણ મળતો રહે તો લાગી શકે છે કે 100% આ દીકરી આગળ જઈ શકે છે. તો સાથે સાથે નેહલબેન, અત્યારે પરિવાર સિવાય તો તમને લોકોએ બહાર પણ સપોર્ટ આપ્યો છે, ગાવા સિવાયનો બીજો કોઈ તમારો શોખ?
ના, ફક્ત ગાવાનો જ બહુ શોખ છે.
ફક્ત ગાવાનો જ શોખ છે.
ગાવાનો જ.
તો હવે નેહલબેન, તમે એક પ્રિય ગીત અત્યારે જે વધારે ચાલી રહ્યું હોય તો એવું એક ગીત સંભળાવી દો.
પ્રિય તો મારું એક સોંગ છે, મને બહુ ગમે છે, લગ્ન ગીત છે.
હા, તો તમે સંભળાવો.
હે ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા આંગણે, ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા આંગણે, હે વિશે નિશાને રે તું તાવડી કા થાય છે, ઓ દાદી માં મૈયા મા મનડું નથી લાગતું, ઓ દાદી માં મૈયાર માં મનડું નથી લાગતું.
તો નેહલબેન, હવે આપણે થોડા ચાલતા ચાલતા વાત કરી. ચલો નેહલબેન, ફરી એકવાર કે કોનો કોનો સપોર્ટ મળે છે એ ફરીથી તમે અમારા શ્રોતાઓને બતાવો.
સપોર્ટ તો મારા ભરતભાઈ મલાવ છે સિંગર, અને અમારા રાજુબા અને સિંગર રાહુલ ઠાકોર, એ મને ફૂલ સપોર્ટ કરે છે.
આ બધા લોકોનો તમને સાથ સહકાર મળી રહ્યો છે. તમે જે અભ્યાસની જે વાત કરી એ કઈ શાળામાં તમે, અહીંયા હોટલપુરની શાળામાં કે કોઈ બીજી શાળામાં ભણતા?
હોટલપુરની શાળામાં, જીવન જ્યોત વિદ્યાલય.
હોટલપુર તો જીવન જ્યોત વિદ્યાલયની અંદર અભ્યાસ કરી રહ્યા છે. પ્રાથમિક શિક્ષણ હોટલપુરની અંદર લીધેલું છે. પરિવારનો પણ સાથ સહકાર છે, સાથે સાથે પરિવારની સાથે સાથે સમાજનો પણ સાથ સહકાર છે. એમણે મને કેમેરા સિવાય પણ એમ કહ્યું કે મને મારા સમાજની સાથે સાથે અન્ય સમાજોનો પણ મને ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે. એવી ઘણી બધી વાતો એમને ઓફ કેમેરા પણ મારી જોડે કરેલી છે. તો હવે આવા કલાકારને આપણે સપોર્ટ કરવો જોઈએ. આપણે એમના પિતાને પણ મળીએ કે એમના પિતાનું શું કહેવું થાય છે, તો એમના પિતા જોડે બી આપણે જાણીશું.
તો આપણી જોડે સિંગર નેહલબેન ઠાકોરના પિતાજી આપણી જોડે અહીંયા છે. તો પહેલા તો તમારું સ્વાગત છે. શું કહેશો, તમારી દીકરી સંગીતની દુનિયામાં આગળ વધી રહી છે, કેવું લાગે છે?
આમ તો મને ખૂબ આનંદ થાય છે કે જેથી કરીને લોકો સમાજના અને બીજા પણ સમાજના લોકો, પટેલ છે, ચૌધરી છે, બારોટ છે, પછી અમારા મેન તો ઠાકોર સમાજ બહુ એને સપોર્ટ કરી રહ્યો છે. કારણ કે મારા રાજુભા હતા તે ઘેર નાનો સ્ટુડિયો બનાવ્યો હતો. મારા મિત્ર ખાસ છે જૂના, એ અને એમના છોકરો રાહુલ, એ બહુ સપોર્ટ કરે છે, કારણ કે એને શીખવાડવામાં મેન હાથ તો એમનો જ છે, બરાબર. અને વધતા બીજું કે ગામના લોકોને નિહાળમાં ફંક્શન રાખેલું હતું 26મી જાન્યુઆરી દાડે. એ દિવસ નેહલ ગાઈ એટલે લોકોને બહુ આનંદ આવ્યો. પછી મને તો હું તો જોવા નહોતો જતો, પણ બધા કે તારી છોકરીનો કોઈ પ્રોગ્રામ છે નાનો, એટલે મેં કીધું એ તો ગાય છે, અમારે શાળામાં ગાતી તે ગાશે, એ મારે જોઈને શું કરવું છે. પછી મારો વ્યવસાય છે ડ્રાઇવિંગનો, હું ગાડી જ ચલાવું છું. પછી એમ કરતાં કરતાં મને થોડો લોકોએ સપોર્ટ કર્યો. અને પછી મારા હીરો કાકો છે, ભરતભાઈ છે, ભરતભાઈ મલાવ છે, શિહોરી ડિજિટલના માલિક, એટલે મારા ભરતભાઈ, એમના સોંગ બનાવ્યો હતો એમને. અને યુટ્યુબ ચેનલ સારો ચાલે છે, લાખ આજુબાજુ જતો રહ્યો છે, ભજન છે. પછી એમ કરતાં કરતાં મને થોડો શોખ મને જાગ્યો કે મારી છોકરી જો આગળ જતી હોય તો મારે સપોર્ટ કરવો જરૂરી છે. એમાં મારા ઘેરથી પણ બહુ કહેતી કે તમે થોડો એના હંગાથી થોડો ભોગ આલો, કારણ કે તમે જે કરો છો એ કરો છો, પણ એના જીવનમાં કોઈક કરે ને એ માટે તમે એને સપોર્ટ કરો. એટલે મેં એ દિવસથી પછી એને ફૂલ સપોર્ટ મેં આપ્યો મારા ઘરમાં. અને મારા પરિવારમાં મારા પિતા છે, મારા કાકા છે, મારા ભાઈઓ છે, એ પણ બહુ લોકો સપોર્ટ કરે મને.
તો આ એક ઘણી સારી બાબત કહેવાય કે દીકરીને આગળ લઈ જવા માટે પરિવારનો એમને સપોર્ટ મળે છે અને એક પિતા તરીકે સાથે રહીને એમને સપોર્ટ આપવો એ પણ એક સારી બાબત કહેવાય. તો અમે આશા રાખીએ છીએ કે તમારી દીકરી વધુને વધુ આગળ વધે અને માતાજીના આશીર્વાદ એની ઉપર બેસે. મા સરસ્વતી જે એમના કંઠે બિરાજેલી છે એ સરસ્વતી એમને ખૂબ આગળ વધારે એવી આશા રાખીએ છીએ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
છે મારા પપ્પા છે અમૃતજી, મારી મોટા ભાઈની દીકરી નેહલ ઠાકોર છે, તેમની સારું ગાય છે અને બહુ અમે સપોર્ટ કરીએ ને આગ્રહ કરીએ અને બહુ સરસ સરસ ગાય છે. એ ગાવાના સંગીતમાં આગળ જાય અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
મારી છોડી છે આગળ વધાય, માતાજીની પ્રાર્થના, આગળ વધાયું માતાજીની પ્રાર્થના.
અત્યારે લોકો બેવફાઈના ગીતો વધારે સાંભળતા હોય છે, તો એવું કોઈ ગીત ખરું તમે જે ગાયેલું હોય અથવા તો તમને આવડતું હોય?
હા, મેં જ ગાયું છે.
કયું ગીત છે મને થોડું સંભળાવો અને અમારા મિત્રોને પણ સમજાવો.
હો તને સોનું સોનું પ્યાર કરું છું, મારા દિલથી વધારે ચાહું છું. હે તને સોનું સોનું પ્યાર કરું છું, મારા દિલથી વધારે ચાહું છું.
તો મિત્રો, આ હતા મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના નાના એવા ગામથી, હોટલપુર ગામથી નેહલબેન ઠાકોર, જેઓ અભ્યાસની સાથે સાથે સંગીતને પણ માણી રહ્યા છે, સંગીતને લોકો સમક્ષ પીરસી રહ્યા છે. તો આવા કલાકારોને આપણે પણ સપોર્ટ કરવો જોઈએ, જેઓ ભણવાની સાથે સાથે ઘરે પણ કામ કરીને પોતાના મા બાપને મદદ કરીને, સાથ સહકાર આપીને જેઓ પોતાના કાર્યક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. તો આવી દીકરીઓને પણ સલામ છે. આવી દીકરીઓ એ એક નહીં પરંતુ બે પરિવારોને ઉજળો બનાવે છે. તો આવી દીકરીઓને આપણે હર હંમેશ માટે સપોર્ટ કરવો જોઈએ. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો Maro Awaaz News. અને હા, જો તમે અમારી ચેનલ ઉપર પ્રથમવાર જોઈ રહ્યા છો આ વિડીયોને, તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.